પંચમહાલ જિલ્લાના કમોસમી વરસાદ થતા ધરતીપુત્રો થયા પાયમાલ. ડાંગર તથા અન્ય પાકોને થયું મોટા પ્રમાણમાં નુકસાન. તો આવો જોઈએ એક રિપોર્ટ. પંચમહાલમાં ડાંગરના પાકની કાપણી સમયે વરસાદ થતા ખેડૂતો ચિંતામાં. વરસાદથી ખેતરમાં રહેલા ડાંગર સહિત અન્ય પાક નમી ગયો. ખેતરમાં પાણી ભરાતા ડાંગર સહિત અન્ય પાકને નુકસાન. જિલ્લામાં ગત મોડી સાંજથી આજે પણ કમોસમી વરસાદનો માહોલ. રવિવાર રાતથી સોમવારના દિવસ દરમિયાન સુધી વરસાદી માહોલ સર્જાયો. ગોધરા, શહેરા, મોરવા, હડફ, કલોલ સહિત અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. વરસાદથી ખેડૂતો ભારે ચિંતામાં મુકાયા. એક તરફ જિલ્લામાં મુખ્ય ગણાતા ડાંગરનો પાક તૈયાર થઈ ગયો હતો, તે સમયે વરસાદ પડવાથી ખેડૂતો થયા નિરાશ. ડાંગરના પાકની કાપણી બાકી હતી તે સમયે વરસાદની ખેતરોમાં પાણી ભરાયા અને સાથે તુવેર સહિત શાકભાજીને પણ નુકસાન થયું.